છોડીમાં આપનું સ્વાગત છે છોટાઉદેપુર ભાજપ લોકસભા માટે ચૂંટણી લડવા માટે જોગ ઉમેદવારોના સેન્સ લેવાયા વીસ જેટલા ઉમેદવારો ટિકિટની માંગણી કરી જેમાં ધારાસભ્યમાં જે સાંસદ

જણાવ્યું કે ત્રિપુટીને તોડવાનો મારો સંકલ્પ હતો રાજકીય રીતે નારણ રાઠવા અને હું અમને સામે ચુટની લડતા હતા ત્યારે અને રાજકીય રીતે દુશ્મન હતા હવે નારણ રાઠવા પોતે કોંગ્રેસ છોડીને ભાજપમાં રહ્યા છે ત્યારે મોડી જેમને ટિકિટ આપશે તેની સાથે ભેગા થઈને એક જે શક્તિ હતી કોંગ્રેસમાં એ કોંગ્રેસની શક્તિ તૂટીને ભારતીય જનતા પાર્ટીમાં એ શક્તિ જ્યારે આવી હોય ત્યારે એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીના મળવાનો છે ગઈકાલ સુધી સામે સામે હતા આજે જ્યારે જોડે રહીને અમે કામ કરીશું તો અહીંનું જે ટાર્ગેટ છે છોટાઉદેપુરમાં છોટાઉદેપુર લોકસભા કોંગ્રેસ મુક્ત છોટાઉદેપુર એ દિશામાં અમે આગળ વધી રહ્યા છે અને એની શરૂઆત તો ઓગણીસો નવ્વાણુંથી શરૂઆત થઈ ગઈ હતી પણ આજે પરિપૂર્ણ થવા જઈ રહી છે ને એ કિનારે આવીને કોંગ્રેસ ઊભી છે ક્યારે કોંગ્રેસનું નાવ ડૂબે કંઈ નક્કી નહીં જે તે વખતે સંકલ્પ સાથે હું ભારતીય જનતા પાર્ટીમાં ઓગણીસો અઠ્ઠાણુંમાં જોડાયો અને ત્યારબાદ હું કાર્યકરો જોડે રહીને જે કામ કર્યું અને એ સંકલ્પ રાઠવા ત્રિપુટીને તોડવાનું જે કામ હતું એ ભારતીય જનતા પાર્ટીના સહયોગથી અમે આજે જોઈ રહ્યા છે કે કોંગ્રેસ અહીંયા ત્રિપુટી તૂટી ગઈ છે અમે સુખરામભાઈ રાઠવાને પણ નિમંત્રણ આપીએ છીએ કે તેઓ પણ આવી જાય તો વધારે સારું થાય આપણે બધા જોડે મળીને સાથે રહીને આ વિસ્તારનો છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારનો વિકાસ કરીએ અને વિકાસના ફળ આ વિસ્તારના નાગરિકોને મળે એવા અમારા પ્રયત્નો છે ભારતીય જનતા પાર્ટીનો જેટલો કાર્યકર હોય એ બધા જ કાર્યકરોને ટિકિટ માંગવાનો અધિકાર છે પણ બધાને તો મળવાની નથી કોઈ એકને મળવાની છે હવે એકને મળવામાં કોણ એનું ભાગ્ય ચમ ચમકશે એ તો આપણા હાથમાં છે નહીં એ આવનારા દિવસોમાં નક્કી થવાનું છે લાગણીવાળો પ્રશ્ન કર્યો છે પણ એનો જવાબ મારે એક જ છે કે જે રીતના રાજેન્દ્રભાઈ રાઠવા ભાજપમાં જોડાયા પાર્ટીના કાર્યકરો દુઃખ હોય તો પણ એમને જીતાડી લાવવા એ જ એનો દાખલો છે એટલે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ હશે અને ઉમેદવાર જે હોય એ અમારી દ્રષ્ટિએ એ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એ કમળ છે અમે કમરને ધ્યાનમાં રાખીને કામ કરવાના છે ઉમેદવારનું પ્રતિનિધિત્વ કોણ કરશે એ અલગ વસ્તુ છે પણ ઉમેદવાર એ ભારતીય જનતા પાર્ટીનું કમળ છે એટલે અમે કમળને ધ્યાન રાખીએ ના જરાય નહીં અમે ચૂંટણી લડવા માટે જે તે વિચારધારા જોડે જ્યારે જોડાયેલા હોય તો ચૂંટણી પૂરતા અમે આમને સામને લડી લેતા હોય પણ જ્યારે વિકાસની વાત હોય ત્યારે અમે કોઈ પણ ચૂંટાયેલો સભ્ય હોય કોઈ પણ પોલિટિકલ પાર્ટીનો હોય પણ આ વિસ્તારનો વિકાસ થાય એમાં દરેકનો સાથ સહકાર લઈને સૌનો સાથ સૌનો વિકાસ એ સૂત્રને સાકાર કરવા માટે અમે સાથે રહીને કામ કરીએ ના મારે લડવું કે કેમ એ પ્રદેશ નેતૃત્વ અને કેન્દ્રીય નેતૃત્વ જાણે છે હું શરૂઆતથી જ સંગઠનમાં પણ કામ કર્યું છે અને લોકસભા રાજસભામાં પણ પ્રતિનિધિત્વ કર્યું છે સંગઠનને લાગે કેન્દ્રીય નેતૃત્વને લાગે કે આમનો ઉપયોગ કરવા જેવો છે તો શિરોમાન્ય એમને એમ લાગે કે એ સિવાય બીજા કોઈ પાત્રનો ઉપયોગ કરવો છે તો એને અમે વેલકમ કરીએ છીએ એમાં કોઈ સવાલ ઉભો રહેતો નથી છોટાદેપુર લોકસભાની સેન્સ પ્રક્રિયા આજે બોડેલી ખાતે ચાલી રહી છે જેમાં પ્રદેશમાંથી મુકેલ ત્રણ નિરીક્ષક ચાર જિલ્લાના અપેક્ષિત કાર્યકર્તાઓને સાંભળ્યા છે અને હવે પછી પેનલ બનાવીને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં તેઓનો રિપોર્ટ રજૂ કરશે આજે નારાયણભાઈ રાઠવા અને સંગ્રામભાઈ રાઠવા જોડાયા છે શું કહેશે છોટાદેપુર જિલ્લાના કોંગ્રેસના કદાવર નેતા નારણભાઈ રાઠો આજરોજ ભારતીય જનતા પાર્ટી જોઈન કરે છે જેને અમે આવકારીએ છીએ ભારતીય જનતા પાર્ટીની તાકાતમાં વધારો થયો છે અને એના લીધે ભારતીય જનતા પાર્ટીને આવનારી ચૂંટણીમાં ચોક્કસ ફાયદો થશે પ્રક્રિયા ચાલે છે ત્યાં જોડાઈને એમને ટિકિટ મળી જાય એવી વાતો થઈ રહી એ તો રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ અમારું નક્કી કરતી હોય છે ટિકિટ કોને આપશે એ હજી સેન્સ પ્રક્રિયા ચાલુ છે સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા પર ચોક્કસ આંકડો બહાર આવશે નમસ્કાર લોકશાહીની જનની એવા ભારત દેશની અંદર બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને લઈને સામાન્યમાં સામાન્ય નાગરિકથી શરૂ કરી અને લોક નેતાઓ સુધીના દરેક વ્યક્તિઓની અંદર એક ઉત્સાહ છે ત્યારે ભારતીય જનતા પાર્ટી એ હંમેશા લોકતાંત્રિક પ્રક્રિયાને ફોલો કરતી પાર્ટી છે એના અનુસંધાને આજે છોટાઉદેપુર લોકસભાની અંદર અહીંયા અમારી પ્રક્રિયાને અનુરૂપ ઉમેદવારની પસંદગી માટેની સેન્સ લેવાની પ્રક્રિયા અહીંયા થઈ છે વીસથી વધારે જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે કેટલાક ઉમેદવારોએ પોતે આવી અને પોતાની લાગણી વ્યક્ત કરી છે એકાદ બે લોકોએ અન્ય કારણોસર એ હાજર ન હોય તો એમણે એમના સમર્થકો મારફત એ એમની લાગણી પહોંચાડી છે જે લાગણીને લઈ અને અમે આજે પાર્લામેન્ટરી બોર્ડની અંદર આ વિષયને લઈ અને જવાના છીએ

નારાયણભાઈ રાઠવાનું જોડાવું કાગતે એ પાર્ટીનો નિર્ણય છે એ અમારા વિષયનો નિર્ણય નથી એટલે એ પ્રક્રિયા તો એ પાર્ટીની પ્રક્રિયા છે ધન્યવાદ આત્માભાર